ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનો વિજય થતાં મોરબી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓ દ્વારા ફટાકડા ફોડી મીઠાઈ વહેંચી ઉજવણી કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યમાં યોજાયેલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં સમગ્ર ગુજરાતમાં ભાજપનો ભવ્ય વિજય થતાં આજરોજ મોરબી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભાજપ કાર્યકર્તાઓ દ્વારા ફટાકડા ફોડી મીઠાઈ વહેંચી મોં મીઠા કરાવી આ જીતની મંગળવારે સાંજે 6 વાગ્યે ઉજવણી કરવામાં આવી હતી. આ તકે મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા, મોરબી શહેર ભાજપ પ્રમુખ ઋષિભાઈ કૈલા, મોરબી ભાજપ મહામંત્રી જેઠાભાઈ મિયાત્રા સહિતના ભાજપ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રધાન જ્યારે રાજ્યના મુખ્યમંત્રી થયા તે પછી કાયમ માટે જે વિજય ભારતીય જનતા પાર્ટીનો હોય, એમાં 2 વર્ષ પછી જે આ ચૂંટણીઓ આવી, કોર્પોરેશન, નગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, એમાં લગભગ 1600 જે નગરપાલિકાની જે સીટો હતી એમાંથી 1280 જેટલી આવી. 9 જિલ્લા પંચાયત, નવે નવ જિલ્લા પંચાયત આવી, કોર્પોરેશન પણ આવી. એટલે હું પહેલાં તો આભાર માનું તમામ ગુજરાતના મતદારોનો અને જે ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂક્યો એ વિશ્વાસ ટકાવવા માટે ચૂંટાયેલા પ્રતિનિધિને પણ હું આહવાન કરું કે આપણે આપણી નિષ્ઠાથી આપણે સૌએ સાથે મળી અને ગુજરાતનું ભાવિ, ગુજરાત સારું બને, દેશના વડાપ્રધાનની આબરૂ વધે એવું આપણે સાથે મળીને એવું વિકાસના કામ કરી. મોરબી જિલ્લામાં હળવદમાંથી લગભગ એક સીટ કોંગ્રેસને જઈ અને વાંકાનેરમાંથી 21 સીટ ભાજપને આવી. એટલે લગભગ જે જે ચૂંટણી હતી એનું 90% રિઝલ્ટ, 90-95% રિઝલ્ટ ભારતીય જનતા પાર્ટીનું આવ્યું.